હવે આની અંદર કઈ કઈ રીતે આપણું સર્વે થયેલું છે એ પણ લખેલું છે. અહીં વ્યક્તિનું નામ છે, અહીં પછી એના ઘરના કોઈ પણ સભ્ય હોય એનું નામ હોય છે. એટલે મતલબમાં કે જે પણ જે તે સમયે સર્વે કરેલું હોય ત્યારે જેટલા લોકોના નામ નાખેલા હોય ફોર્મની અંદર એ દરેકના નામ અહીં દર્શાવવામાં આવશે અને એ દરેક વ્યક્તિ બીપીએલના લાભને પાત્ર બની શકશે. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? તો મિત્રો, આજે હું તમારા માટે એક એવો વિડીયો લઈને આવ્યો છું કે જેના માટે લોકો દોડતા હોય છે ને ક્યારેક ઓફિસોમાં જવાથી પણ આપણને એનો જવાબ મળતો નથી. તો આપણે ક્યાંય ઓફિસે જવું નથી, કોઈ તલાટી મંત્રીને મળવું નથી, કોઈ વીસીને મળવું નથી, ફક્ત ને ફક્ત આપણે આપણા મોબાઈલથી આપણે ચેક કરવાનું છે કે આપણને મળવાપાત્ર જે લાભ છે એ લાભ મળવા માટે આપણે કયા સ્કોરની અંદર આપણું BPL યાદીમાં નામ છે તેના માટે આપણે ચેક કરવાનું છે. તો એ ચેક કઈ રીતે કરવું અને એ BPL સ્કોર છે. હા મિત્રો, બીજી એક હું તમને કહી દઉં કે બીપીએલનો જે સ્કોર છે 0થી 16 અને 17થી 20, આજે 0થી 20 સુધીનો જે સ્કોર છે એના ઉપર જ આપણને લાભ મળે છે, બરાબર? ને ત્યાર પછીના જે સ્કોર છે એની અંદર એટલો બધો કંઈ લાભ મળતો નથી, ફક્ત કહેવા પૂરતો સ્કોર હોય છે. અને બીજી વાત મિત્રો કે લોકો બીપીએલનો સ્કોર આપણે કહીએ કે બીપીએલનો દાખલો જોઈશે તો બીપીએલનો દાખલો લોકો એવું સમજે છે કે જે બીપીએલનું કૂપન હોય, રાશન કાર્ડ હોય તેને બીપીએલનો દાખલો સમજે છે. હકીકતમાં વસ્તુ એવી છે કે બીપીએલનો દાખલો વસ્તુ અલગ છે અને બીપીએલનું જે કૂપન છે, રાશન કાર્ડ છે એ વસ્તુ અલગ છે. એટલે કોઈ દિવસ એવા ભ્રમમાં ન રહેતા કે બીપીએલનું કૂપન છે એ જ બીપીએલનો સ્કોર નંબર છે. કેમ કે BPL જે કૂપન છે એ ફક્ત ને ફક્ત તમારા રાશન કાર્ડ પૂરતો, એટલે કે રાશન કાર્ડનો જથ્થો ઉપાડવા પૂરતું જ છે. બાકી તમને ઉપયોગી થશે 0થી 20 સુધીનો જે તમારો સ્કોર છે એ સ્કોર જ તમને ઉપયોગી થશે. એટલે બીપીએલનો દાખલો કઢાવવો જરૂરી છે. જો 0થી 20ના સ્કોરમાં હશે તો જ તમે સરકારી લાભો મેળવી શકશો. અને આ મિત્રો, એના વિશે હું તમને કોમ્પ્યુટર ઉપર હું સમજાવીશ અને એ આપણે મોબાઈલ પર પણ થઈ શકે છે. તો મોબાઈલ ઉપર જ્યારે પણ આપણે કરવું હોય ત્યારે ડેસ્કટોપ મોડ ઉપર લઈ જઈને કરવાનું, જે તમને બધાને ખબર જ છે, જે હું અહીં કહેતો નથી, બરાબર? તમે તમારી રીતે કઈ રીતે કરવું એ સમજી લેજો, બરાબર? હવે હું તમને એક બીજી વાત કહું કે બીપીએલનો દાખલો 0થી 20નો તમારી પાસે હશે તો એનાથી તમારે બીપીએલના જે મકાન બને છે, ઇન્દિરા આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એવા અનેક એવી ઘણી ખરી સ્કીમો છે કે જેની અંદર તમને બીપીએલના મકાનની પણ સ્કીમનો લાભ મળી શકે. ત્યારબાદ આપણે હર ઘર શૌચાલય, એનો પણ આપણને લાભ મળી શકે છે, બરાબર? અને સૌથી વધારે ફાયદાકારક છે વિધવા બહેનો માટે તથા જે વૃદ્ધ ઉંમર થઈ ગઈ હોય, જેની 60 ઉપર 65 ઉપર ઉંમર થઈ ગઈ હોય એ લોકો માટે ખાસ છે બીપીએલનો. અને હા, બીપીએલનો દાખલો તમે કઢાવો ત્યાર પછી જ એવી બધી સ્કીમમાં આગળ વધવાની છે. તો ચાલો, હવે વધુ ટાઈમ ન લેતા, ઘણો સમય થઈ ગયો. હવે આપણે જઈશું કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર, જ્યાં હું તમને વ્યવસ્થિત સમજાવીશ કે કઈ રીતે ક્યાંથી આપણે બીપીએલનો સ્કોર મેળવવો અને એનો કઈ રીતે આપણે દાખલો કઢાવવો, બરાબર? તો ચાલો કોમ્પ્યુટર પર. હા, તો મિત્રો, આપણે સૌપ્રથમ જવાનું છે કોઈ પણ એક બ્રાઉઝર ઉપર. તો મેં ખોલી લીધું છે ગૂગલ ક્રોમ. હવે અહીંયા સર્ચ બારમાં મારે સર્ચ કરવાનું છે Bpl list Gujarat. ત્યારબાદ એને એન્ટર કરશો એટલે સર્ચ થશે. આ રીતનું જે પેજ ખુલે એની અંદર આપણે જવાનું ક્યાં છે? આ બીપીએલ લિસ્ટમાં જશો તો પણ તમને મળી જશે, પણ હું તમને ડાયરેક્ટ તમારો આઈડી મળી રહે ને એ રીતે હું તમને કહું તો એ માટે થઈ અને આપણે જવાનું છે સીધે સીધું ક્યાં? આ જે બીજા નંબરનું લખેલું છે બીપીએલ લિસ્ટની નીચે સર્ચ બાય વિલેજ, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. એટલે આ રીતે ક્લિક કરશો એટલે ખુલશે. હવે અહીંયા આપણે જોવા મળશે, અહીંયા આપણે વિલેજ સિલેક્ટ કરવાનું છે, પણ એ પહેલા આપણે જિલ્લો અને તાલુકો સિલેક્ટ કરવા પડશે. તો સૌથી પહેલા આપણે અહીં જે લખેલું ડિસ્ટ્રિક્ટ, ત્યાં જઈને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ. હવે અહીંયા આપણે જોવાનું છે કે આપણો જે જિલ્લો હોય તો આપણે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તાલુકો સિલેક્ટ કરવાનો છે, તો આપણે અહીં સિલેક્ટ તાલુકામાં જવાનું, ત્યાં જઈને આપણે તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ આપણે આવવાનું છે સિલેક્ટ વિલેજ ઉપર, ત્યાં આપણે ક્લિક કરશો એટલે દરેક ગામના નામ ખુલી જશે. એની અંદર આપણે જે પણ ગામ હોય તે આપણે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. મેં અહીંથી મારું ગામ સિલેક્ટ કરી લીધું છે, બરાબર. હવે આપણે ક્યાંથી ક્યાં સ્કોર સુધીમાં જોવાનું છે? તો મેજોરિટી આપણે સૌથી વધારે લાભદાયક છે 0થી 20. તો આપણે 0થી 20ની અંદર આપણે જોવાનું છે. તો અહીં આપણે સ્કોર ફ્રોમ લખેલું છે, ત્યાં આપણે 0 કરશું. ત્યારબાદ આપણે સ્કોર 2 લખેલું છે, ત્યાં 20 લખીશું અને ત્યારબાદ આપણે સબમિટ આપીશું. સબમિટ આપીશું એટલે ફરી પાછું એ ટાઈપનું પેજ ખુલશે, પણ એની અંદર આપણે નીચે જોવાનું છે. હવે અહીંથી આપણે 100 એન્ટ્રી થશે 10, પણ આપણે 10ની જગ્યાએ આપણે 50 કરી નાખીએ, જેથી આપણે દરેકની ખબર પડે કે આમાં ક્યાંય આપણે તો વધારે આપણે પેજ ફેરવવાની. અહીં તમે જોઈ શકો છો આ દરેક વ્યક્તિના નામ, ફોર્મ નંબર, ફેમિલી આઈડી વગેરે અહીંયા લખેલું આવે છે, બરાબર. હવે જો આ બધી જે વસ્તુ આપેલી છે એ દરેક આપણે લિસ્ટ છે 0થી 20નો. હવે અહીં સ્કોર કઈ જગ્યાએ હોય અને એનો મતલબ શું છે હું તમને કહી દઉં. આ છે આપણો સ્કોર, જે આ જગ્યાએ લખેલો છે સ્કોર, એની નીચે જે પણ આંકડા લખેલા છે એ આ સામેની નામવાળી વ્યક્તિનો સ્કોર છે, બરાબર. એ સર્વે ક્યારે થયું હતું તો એ વર્ષે બતાવેલું છે, બરાબર. હવે આપણે અહીંયા આગળ આવીશું તો આ સિરિયલ નંબર છે, બરાબર. હવે એની બાજુમાં આ જે ફેમિલી આઈડી આપેલું છે, તો ફેમિલી આઈડી ની અંદર એવું છે કે આ સૌથી પહેલા જેયુ આપણા જિલ્લાનું નામ હોય છે, એટલે મારે જુનાગઢ જિલ્લો છે, બરાબર. ત્યાર પછી તાલુકાનું નામ હોય છે જે TAL, ત્યાર પછી વિલેજનું નામ હોય છે જે વી થી વી લખેલો છે ત્યાં વિલેજનું નામ હોય છે. એટલે એ તો તમારા ગામનું જે નામ હોય એના સૌથી પહેલો અક્ષર હોય છે. એટલે આ રીતે આપણો સાચો ફેમિલી આઈડી મળી રહે છે. હવે આ ફોર્મ નંબર છે, બરાબર. ને હવે અહીં એનું નામ હોય છે વ્યક્તિનું અને એનો સ્કોર અહીં કઈ સાલમાં એનો સર્વે થયો તો એ અહીં આપેલું હોય છે. હવે આપણે એની અંદર જોવાનું છે કે આની અંદર કઈ કઈ વ્યક્તિનું નામ છે મારા સ્કોરની અંદર, મારા બીપીએલ યાદીમાં. તો અહીં હું તમને બતાડી દઉં છું કે કોનું કોનું નામ છે તેમ. તો અહીં એક નામ છે એની અંદર હું તમને બતાડું તો આ જે આંખ જેવું નિશાન દેખાય છે ગ્રીન કલરમાં, એને આપણે ક્લિક કરવાનું છે. એને ક્લિક કરશું એટલે આ રીતે પેજ ખુલશે. એની અંદર તમારે આવશે નામ. હવે આની અંદર કઈ કઈ રીતે આપણું સર્વે થયેલું છે એ પણ લખેલું છે. અહીં વ્યક્તિનું નામ છે, અહીં પછી એના ઘરના કોઈ પણ સભ્ય હોય એનું નામ હોય છે. એટલે મતલબમાં કે જે પણ જે તે સમયે સર્વે કરેલું હોય ત્યારે જેટલા લોકોના નામ નાખેલા હોય ફોર્મની અંદર, એ દરેકના નામ અહીં દર્શાવવામાં આવશે અને એ દરેક વ્યક્તિ બીપીએલના લાભને પાત્ર બની શકશે. બરાબર. હવે અહીંયા આપણે જે ફોર્મ ભરેલું છે જે તે સમયે એની અંદર કઈ કઈ માહિતી લોકોએ નાખેલી છે અને આપણે આ સ્કોર ઉપર પહોંચેલા છે. અહીં જે તમને દેખાય છે સ્કોર, એ 13 નંબરનો સ્કોર છે અને 2008માં સર્વે થયેલું છે. બરાબર. હવે અહીં ફેમિલી આઈડી પણ અહીં આપેલું છે. હવે તમે આ જે સ્ક્રીનશોટ છે, આ જ આખો તમે સ્ક્રીનશોટ તમે આપશો ને તમારા તલાટી મંત્રીને અથવા તો તાલુકા ઓફિસમાં જઈને, એટલે આના ઉપરથી તમને કાઢી દેશે bpl નો દાખલો, જે તમારે સાચવીને રાખવાનો લેમિનેશન કરીને. અને તમે bpl યાદીમાં કઈ રીતે જોડાણા છો એના વિશેની તમામ માહિતી આ જગ્યાએ આપેલી હોય છે. આ તમે જોઈ શકો છો, અહીં આ તમામ માહિતી અહીં આપેલી હોય છે કે તમે bpl સ્કોરની અંદર, આ 13ના સ્કોરની અંદર તમે કઈ રીતે આવ્યા, આ વ્યક્તિ કઈ રીતે આવ્યું, તેની તમામ માહિતી અહીં લખેલી હોય છે. તો મિત્રો, bpl નો દાખલો કઢાવવો કંઈ અઘરો નથી, પણ તમને ખ્યાલ હોવો જોઈએ. તો એના માટે તમારે આ રીતની પ્રોસિજર કરી ને તમારે આગળ વધવાનું છે. હા, તમે તો આપણે સર્ચ બાય વિલેજ ઉપરથી આપણે આપણો bpl સ્કોર ગોત્યો, પણ હવે અમુક અમુક લોકો ડાયરેક્ટ અહીં bpl લિસ્ટમાં જઈને પણ કરે છે, તો ત્યાંથી પણ થઈ શકે, તો એ પણ હું તમને બતાવી દઉં. તો bpl લિસ્ટને આપણે ક્લિક કરશું. ક્લિક કરી અને આ રીતે પેજ ખુલે, એની અંદર આપણે જવાનું છે bpl સર્ચ બારમાં, જે અહીં આપેલું છે. તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે bpl સર્ચમાં. હવે અહીં સર્ચ બાય ફેમિલી અને સર્ચ બાય વિલેજ આવે છે. તો સર્ચ બાય ફેમિલીમાં આપણે જશું તો સર્ચ બાય ફેમિલીની અંદર શું છે એ પણ હું તમને બતાવી દઉં. તો અહીં તમને તમારો જે bpl ફેમિલી આઈડી છે તમને ખબર હોવી જોઈએ, પણ તમને તો ખબર જ નથી, તો શું કરવું? તો એના માટે આપણે જવાનું છે bpl સર્ચની અંદર જઈને સર્ચ બાય વિલેજમાં જવાનું છે. ત્યાં ફરી પાછું આ ટાઈપનો પેજ ખુલશે, જેની અંદર આપણે અહીંથી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ આપણે વિલેજ સિલેક્ટ કરવાનું છે ને ત્યારબાદ અહીં આપણે લખવાનું છે 0 ને અહીં લખવાનું છે 20 અને ત્યારબાદ આપણે સબમિટ આપી દેવાનું છે. આ રીતે કરશું એટલે આપણે અગાઉ જે પ્રમાણે ખોલ્યું હતું સર્ચ બાય વિલેજની અંદર જઈને, એ રીતે અહીં પાછું ખુલી જશે. ટૂંકમાં બંને જગ્યાએથી bpl નો તમારો દાખલો નીકળી જશે. બરોબર. હા, તો મિત્રો, તમને ખબર પડી ગઈ bpl નો સ્કોર કઈ રીતે જોવો. તમારે આ સ્કોર, તમારું નામ જે એમાં લખેલું હોય તે નામ અને સ્કોર, એ તમામની નોંધ લઈ અથવા સ્ક્રીનશોટ લઈ અને તમારે જવાનું છે તલાટી મંત્રી પાસે, કે જેથી કરીને એને પણ ગોતવામાં મુશ્કેલી ન થાય. અથવા તો પછી તમારે જવાનું છે આઈઆરડીએ ઓફિસ, કે જ્યાં વિસ્તરણ અધિકારી બેઠતા હોય ત્યાં આગળ જઈ અને તમારે એનો દાખલો કઢાવવાનો છે. બરાબર. હવે bpl યાદી એ લોકો પાસે હોય જ છે, પણ ક્યારેક એવું હોય છે કે એ લોકો કામમાં હોય છે તો તમને ઘડીકમાં જવાબ મળતો નથી, સમય હોતો નથી એ લોકો પાસે અને આપણે ઉતાવળ હોય છે. તો આપણે આ રીતે પોતાની રીતે ગોતી અને પછી ત્યાં ગયા હોય આપણે, તો એને ફક્ત ને ફક્ત એક ગામનું નામ સિલેક્ટ કરીને ડાયરેક્ટ સુધી તમારા દાખલાનો સ્કોરને લખીને તમને સહી સિક્કા કરીને દેવાનો જ રહે. તો મિત્રો, આ વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય અને બીજાનો ઉપયોગી જેવું લાગે તો તમે બીજાને શેર કરો, એટલે એને પણ કામ આવે. બાકી સ્વાર્થી બનતા નહીં મારા વાલા. તમે બીજાને શેર કરો જેથી કરીને એને કામ આવે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, બીજાને શેર કરો અને જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Jitu Bhatt Vlogs નામની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બરોબર? નમસ્કાર.